અરવલ્લી જિલ્લાના વિલોડા પંથકના વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારના અસાલ ગામની જર્જરીત આંગણવાડી કેન્દ્રની છત માંગથી પોપડા ધરાશાયી થતા ભ્રષ્ટાચારની પોલ ખુલી છે જો કે આ આંગણવાડી ગ્રામજનોને જર્જરીત માલુમ પડતા ગ્રામજનોએ બાજુમાં આવેલ મંદિરમાં બાળકોને બેસાડતા હોવાને લઈ અને આજે રજાના કારણે મોટી જાનહાની ટળી હતી ત્રણ માસ પૂર્વે ગ્રામજનોએ જિલ્લા વિકાસ અધિકારીને જાણ કરી હતી બે દિવસ પહેલા જ અરવલ્લી જિલ્લામાં મુખ્યમંત્રીએ બાર આંગણવાડી સહિત બસો પંચોતેર કરોડ રૂપિયાના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજી જિલ્લાને ભેટ આપી હતી પરંતુ જ્યાં ભૂલકાઓને પાયાનું શિક્ષણ આપવામાં આવે છે ત્યાં તંત્ર ગંભીરતા દાખવતું ન હોવાના આક્ષેપો ઉઠ્યા છે આઈસીડીએસ વિભાગમાં ચાલતા ભ્રષ્ટાચારના આક્ષેપો ઉઠવા પામ્યા છે ત્યારે આ બાબતે તંત્ર ગંભીરતા દાખવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે અમારું નામ રાહુલ ગામેથી છે હું વાજોલપુર ગ્રામ પંચાયત માં સરપંચ છું અને આજે અમારા અસાલ ગામની જે જર્જરિત આંગણવાડી છે એની છત પડી ગઈ છે પણ આજે રજા હોવાથી બાળકોના સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી અને આ આંગણવાડીઓ ત્રણ આંગણવાડીઓ છે અને આ આંગણવાડીઓની રજૂઆત અમે આગળ પણ કરી ચૂક્યા છીએ અત્યારે મુખ્યમંત્રી શ્રી જ્યારે અરવલ્લી જિલ્લામાં આવતા હોય અને ભીરડા તાલુકાની બાર આંગણવાડીઓ જો વિકાસના નામે જાહેર કરતા હોય તો આવી જે બાકી રહેલી આંગણવાડીઓ છે એ પણ એમનું સર્વે કરાવીને આ નાના બાળકોને ભણવા માટે સારી સગવડ આપો એવી અમારી અને ગ્રામજનોની માગણી છે અને ગ્રામજનો વારે ઘડીએ મને રજૂઆત કરે છે કે ભાઈ આંગણવાડીઓ કેમ નથી થતી તો આના માટે અરવલ્લી જિલ્લા તંત્ર પણ કંઈક કાર્યવાહી કરીને જલ્દીથી જલ્દી મંજૂર કરાવવા માટે અમને સહકાર આપે એવી અમારી અને ગ્રામજનોની માગણી છે